અમારી ચેનલ ટેસ્ટ ઓફ સૌરાષ્ટ્રને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ લાલ બટન દબાવી અને બેલ આઇકન દબાવી તો તમને આવા નવા સારામાં સારા સારી જગ્યાના વિડીયો મળતા રહેશે. બસ ચલો વિડીયો ચાલુ કરીએ.
ખરેખર નામે પાછું પીઝા પકોડા છે આનું. જામનગરમાં આખું ફરી લ્યો ને સાહેબ, તો આ વસ્તુ તમને પીઝા પકોડા પકોડાની અંદર છે ને આ વસ્તુ ક્યાંય જોવા નહીં. આ વસ્તુ એવી છે કે આખું જામનગર ફરો કે મોસ્ટલી ગુજરાત ફરો, આપણું ચેલેન્જ છે મિત્રો કે આ વસ્તુ છે ને તમને ક્યાંય એટલે ક્યાંય જોવા નહીં મળે. આ જે ક્રેકજેક સેન્ડવિચ, ક્રેકજેક બિસ્કિટ તો ખાતા હોય, પણ એમાંય સેન્ડવિચ ને આખું અલગ જ કોમ્બિનેશન, આખી અલગ જ વસ્તુ એમ. જામનગરમાં મેં તો ક્યાંય નથી ખાધું, ઇવન આપણે આટલા વિડીયો શૂટ કર્યા પણ આ વસ્તુ ક્યાંય નથી ખાધી. હેલો ફૂડીઝ, ટેસ્ટ ઓફ સૌરાષ્ટ્રના નવા વિડીયો તો હાર્દિક સ્વાગત છે. હું દિવ્ય ચાવડા આપણા મોજીલા સિટી જામનગરથી સ્વાગત કરું. જામનગરમાં જઈએ અને જામનગરની સિરીઝ વરી પાછી કન્ટિન્યુ કરી છે. મુંબઈ સિરીઝ તો તમે જોઈ રહ્યા છો, I think Mumbai series પતવા આવી છે હવે, પણ પતી ગઈ હશે. આ તમે આ વિડીયો જોઈ રહ્યા છો, મુંબઈ સિરીઝ પતી ગઈ, નાથદ્વારા સિરીઝ ચાલુ હશે. તો સાથે સાથે આપણે જામનગરમાં નવી નવી જગ્યા હોય ને તમારા માટે ન લઈ આવી કોઈ બને. આપણે આવ્યા છે આજે બ્રેડ પકોડા ખાવા માટે. બ્રેડ પકોડા એ પણ અલગ સ્ટાઇલના, આખા અલગ, કે જ્યાં જામનગરમાં આટલી વેરાયટીમાં ક્યાંય નથી મળતા. અને ભાઈ લેબ ટેકનિશિયન જે પોતાના શોખ માટે કરે છે અને જે ખવડાવે ડિલિશિયસ વસ્તુ. કઈ જગ્યાએ આવ્યા છે, કઈ કઈ વસ્તુ છે, બધી વસ્તુ બતાવી, રેસીપી બતાવી, ઓનર સાથે વાત કરીએ, ટેસ્ટિંગ કરીએ. ચાલો ને મારી સાથે. તો આપણા ચામુંડા પકોડા વાળા ભાઈને ત્યાં તો આવ્યા, સમીરભાઈને ત્યાં આવ્યા નજીક આવે. આ વસ્તુ એ કે પીઝાથી ઓછી નથી લાગતી ખરેખર. નામે પાછું પીઝા પકોડા છે આનું. જામનગરમાં આખું ફરી લ્યો ને સાહેબ, તો આ વસ્તુ તમને પીઝા પકોડા પકોડાની અંદર છે ને આ વસ્તુ ક્યાંય જોવા નહીં મળે. ખાસ વાત છે કે અંદર જે ટોપિંગ છે ને એ બધા પીઝાના જ છે. અંદર જે સ્લાઇસ કટ કરીને બ્રેડમાં અંદર વેજીટેબલ નાખ્યા છે, જેમાં ડુંગળી આવી જાય, ટમેટા આવી જાય, કેપ્સિકમ આવી જાય, કોબી આવી જાય, અને પીઝા સોસ છે, સાથે મોઝરેલા ચીઝ છે અને મેયોનીઝ છે. બાજુ બહારથી ઉપર બધા તરાઈ જાય પછી ચીઝ એટલા બધા નાખ્યા, સોસ નાખ્યા છે અને ઓરેગાનો ચીલી ફ્લેક્સ કરીને કમ્પ્લીટ છે ને પકોડા તમને પીઝાનો ટેસ્ટ છે ને આપવાની ટ્રાય કરી છે. હા હા, ચાર પીસ કરી દીધા છે કે તમને વાંધો ના આવે. ઓમભાઈ જલ્દી કહો તો. હા જો મોઝરેલા ચીઝ કેમ છે?
હમ ગજબ. મને અત્યારે એવું લાગે રિયલ હું પીઝા ખાઈ રહ્યો છું. સમીરભાઈ, વસ્તુ છે બહુ જોરદાર છે. અને આની પહેલા આપણે ટેસ્ટ કરવા માટે આવ્યો ત્યારે આપણે એમના મોઝરેલા પકોડા ટ્રાય કર્યા હતા. આ વસ્તુ છે ને ગજબ લેવલની છે. આટલી વસ્તુ કોઈ જામનગરમાં આ વસ્તુમાં બનાવતું ને મને ડાઉટ હતો કે મોઝરેલા ચીઝ અંદર ઓગળશે નહીં, પણ ભાઈ કીધું એકદમ મેલ્ટ થઈ ગયું અંદર તૈયાર પડી અને કોઈ મજા આવી છે. ખરેખર બેસ્ટ બેસ્ટ વસ્તુ છે. આની કિંમત એસી રૂપિયા છે માત્ર, પણ એસી રૂપિયામાં જે ક્વોલિટી છે ને અને ક્વોન્ટિટી બે સારી છે કે એક જણાને આરામથી થઈ જાય એ ટાઈપનું છે. સાદા પકોડા ત્રીસ રૂપિયાથી ચાલુ થાય છે. એટલે ભાઈ અમને ખાઈને તો બહુ મજા આવી. આગળ આપણે ઓમભાઈને પૂછ્યું, ઓમભાઈને કેવો ટેસ્ટ લાગે છે? ઓમભાઈને મોઢામાં ક્યાંનું પાણી આવી રહ્યું છે. એટલે તમે પણ જ્યારે આવો પટેલ કોલોની બાજુ નીકળો, એક્ઝેક્ટ સેન્ટર સામેની બાજુ આપણે ખાવદરી લાઈન થઈ છે હવે ત્યાં ત્યાં છે ચામુંડા સ્નેક્સ કોર્નર. એટલે તમને નામ નંબર ડિસ્ક્રિપ્શન એડ્રેસ મળી જશે. અમે બતાવી લઈ, તમે પણ આવજો, ટેસ્ટિંગ કરજો, મજા આવશે.
મિત્રો, જેમ દિવ્યેશભાઈ તમને આ જોયો, હવે તમે જોઈ શકો છો, આમ જો આ રીતસરનું જે ચીઝ છે, બધો ચીઝ ને વેજીસ નાખવામાં આવી છે. આમ જો અમૂલ અમૂલ
ચીઝ અમૂલ લો ઓમભાઈ, અમૂલ નો મોઝરેલા ચીઝ, પ્રોસેસ ચીઝ,
હમ તમે અહીંયા ડોમિનોઝ અથવા ગમે ત્યાં પીઝા ખાતા હો, અને એ તો એટલા મિત્રો કોસ્ટલી હોય છે, કોસ્ટલી હોય છે, અઢીસો બસો થી ચાલુ થાય છે.
દેશી પીઝા,
આ એસી રૂપિયામાં ઓર્ગેનિક, હેલ્ધી અને હાઇજીન વાળું કામ ભાઈ કરે છે.
દેશી દેશી.
દેશી પીઝા છે એક નંબરના, ચીલી ફ્લેક્સ, વેજીસ છે, બધું છે. તો તમે પણ અહીંયા આવજો, આ સ્પેશિયલ ટ્રાય કરજો, કારણ કે આ વસ્તુ બહુ ખાવા જેવી વસ્તુ છે. તો તમે પણ આવજો, ટ્રાય કરજો, મજા આવે.
તો આપણે ચામુંડામાં તો હવે પકોડું ખાધું, પીઝા પકોડું, ભાઈ ખરેખર ટેસ્ટ હતો ને ગજબ લેવલનો છે. આપણે આટલા વિડીયો શૂટ કર્યા, પકોડા ના કર્યા છે, આના જેવો ટેસ્ટ છે ને મેં ક્યાંય નથી જોયો, ક્યાંય એટલે ક્યાંય. કારણ કે વસ્તુ છે ને આખી અલગ જ છે. નેક્સ્ટ વસ્તુ આપણે મગાવી છે હોટડોગ. હોટડોગ હવે બહુ ઓછી જગ્યા મળવા માંડ્યા છે જામનગરમાં. બર્ગર તો બહુ મળે છે, પણ હોટડોગ નતા મળતા. અને એમાં ભાઈ પચાસ રૂપિયામાંથી ચાલુ થાય છે એવા ખવડાવે છે. આપણે મગાવ્યું છે એમનું સ્પેશિયલ હોટડોગ છે, એમાં અંદર વેજીટેબલ બધા છે, જેમ પીઝામાં તે ટાઈપનો આખો એની અલગ જ ટાઈપનું આખું છે ને ટીકી જેવું કંઈક આવે, અલગ અલગ ટીકી આવે, એ આખી બનાવી છે તરીને, પ્લસ સોસીસ છે, ચીઝ છે, બધું વ્યવસ્થિત નાખીને કર્યું છે ભાઈ. હા, અને એટલી સાઈઝ મોટી એને ખવાય તો સારું, એના જેવું છે. એક જણાને તો આરામથી થઈ જાય એ ટાઈપની આખી ક્વોન્ટિટી. આની કિંમત માત્ર એસી રૂપિયા છે સ્પેશિયલના. નોર્મલ તમે લેશો તો એ પચાસ રૂપિયામાં આવશે. સ્પેશિયલમાં એવું છે કે તમને સોસીસ વધારે મળશે, બાકી કઈ મોટો ડિફરન્સ નથી. હવે ટેસ્ટિંગ કરીએ આપણે. હમ વેજીટેબલનો સારો ટેસ્ટ આવી રહ્યો છે, સાથે ચીઝ છે ને એનો ટેસ્ટ બહુ જબરદસ્ત આવી રહ્યો છે. અને જેમના મસાલો છે, ટીકીવાળો મસાલો કર્યો છે, એકદમ પરફેક્ટ કોમ્બિનેશન છે ને હોટડોગનું બેસ્ટ. ઘણા ટાઈમ પછી આવો હોટડોગ ખાધો, કારણ કે જામનગરમાં હોટડોગ મળે ઓછી જગ્યાએ મળે છે, કે ઓથેન્ટિક ટેસ્ટ તમને ક્યાંક મળે ન મળે, પણ અહીંયા છે ને જબરદસ્ત ટેસ્ટ છે એમ. હમ બેસ્ટ વસ્તુ છે. એને ખરેખર અલગ ખાવું છે ને એના માટે બેસ્ટ જગ્યા છે. ચામુંડામાં આવજો, ટેસ્ટિંગ કરજો, સમીરભાઈને મળજો. ભાઈ એ મજાના છે ને, વસ્તુ મજાની બનાવે છે ભાઈ. અમને ખાઈને બહુ મજા આવી, તમે પણ આવજો, ટેસ્ટિંગ કરજો, મજા આવશે. તો આપણે ત્રીજી વસ્તુ મગાવી છે. આ વસ્તુ એવી છે કે આખું જામનગર ફરો કે મોસ્ટલી ગુજરાત ફરો, આપણું ચેલેન્જ છે મિત્રો કે આ વસ્તુ છે ને તમને ક્યાંય એટલે ક્યાંય જોવા નહીં મળે. આ જે ક્રેકજેક સેન્ડવિચ, ક્રેકજેક બિસ્કિટ તો ખાતા હોય, પણ એમાંય સેન્ડવિચ ને આખું અલગ જ કોમ્બિનેશન, આખી અલગ જ વસ્તુ એમ. જામનગરમાં મેં તો ક્યાંય નથી ખાધું, ઇવન આપણે આટલા વિડીયો શૂટ કર્યા પણ આ વસ્તુ ક્યાંય નથી ખાધી. આખી અલગ જ વસ્તુ છે. ક્રેકજેક બિસ્કિટ છે, એની અંદર આપણે બટેકાનો મસાલો છે એનો સ્પેશિયલ એ નાખ્યો છે, અને bread crumb bread crust bread crumbs હોય એમાં ટૂંકમાં ક્રિસ્પી કરવા માટે એવું માથે નાખેલું છે, અને પછી ડીપ ફ્રાય કર્યું છે અને પછી રેડી છે. બે વસ્તુ છે. આ સિમ્પલ છે કે જેની કિંમત ચાલીસ રૂપિયા છે, પાંચ પીસ આવે છે. એ પણ તમે ખાઈને મને આ એક સોસેસ વાળું છે, સ્પેશિયલ એમનું ચીઝ વાળી વેરાયટી છે અને સિત્તેર રૂપિયા. આપણે ટેસ્ટિંગ પૂરતું લીધું છે, બાકી તમને પ્લેટમાં પાંચ પીસ મળશે. બધા સિમ્પલી ટ્રાય કરીએ. અને ઓમભાઈ, હા ગજબ હો. વાહ ભાઈ, બતાવો, બતાવો, આખી અલગ જ વસ્તુ છે ભાઈ. વાહ, તમને ગળાશનો ફીલ આવશે સ્ટાર્ટિંગમાં. જે ક્રેકજેક બિસ્કીટ હોય ગળા હોય, અને જે મસાલાનો ટેસ્ટ આવે છે તમને ખટાશ જોવા મળશે, તીખાશ જોવા મળશે, એકદમ પરફેક્ટ ટેસ્ટ જોવા મળે છે. પણ ઉપર જે સિક્રેટ મસાલો છાંટીને આપ્યો છે ને, જોરદાર ટેસ્ટ આવે, એકદમ ક્રિસ્પી લાગે છે. ક્રિસ્પી બિસ્કિટ ખાતો અંદર જે મસાલાનો ટેસ્ટ આવે ને એ એમનું રાખવું એટલે ગજબ વસ્તુ છે. વીસ ચાલીસ રૂપિયાના પાંચ પીસ તમને આવે છે, પણ અલગ વસ્તુ ખાવી હોય, ટ્રાય કરવી હોય બેટા બેસ્ટ જગ્યા વસ્તુ છે. આ નજીક આવો. આ જે એમની સ્પેશિયલ ક્રેકજેક સેન્ડવિચ, આ લોકો સેન્ડવિચ કહે ને ક્રેકજેક સેન્ડવિચ, ખરેખર કામે સેન્ડવિચ જેવું છે. આ ટેસ્ટ કરીએ, હું તમને કઈ કામ કહું છે. હમ અને વધારે ટેસ્ટ આવશે, કારણ કે ઉપર મેયોનીઝ, તંદુરી સોસ, ચીઝ એ બધું નાખવામાં આવ્યું છે, એને કારણે છે ને તમને ટેસ્ટ વધારે જામશે એમ. સિમ્પલ વાળું બહુ સારું છે, પણ કાંઈક વધારે હજી ટેસ્ટફુલ કરવું હોય તો આ બધું બેસ્ટ છે, કારણ કે આમાં ગળાશનો ટેસ્ટ તમને નહીં આવે સોસને કારણે.
હમ બેસ્ટ છે ભાઈ. ત્રણ વસ્તુ આપણે ખાઈ ખાધી, ત્રણે ત્રણમાં બહુ મજા આવી, ખાસ કરીને પકોડું. અને આ વસ્તુ તો ક્યાંય જામનગરમાં છે ને મળતી નથી, પીઝા પકોડા મળતા નથી, ક્રેક સેન્ડવિચ મળતી, એટલે અમને ખાઈને તો બહુ મજા આવી. તમે અહીંયા પટેલ કોલોની બાજુ નીકળો અને ખરેખર ચામુંડામાં કોર્નરમાં આવજો, સ્નેક્સ કોર્નરમાં પકોડા ટ્રાય કરજો ને આ વસ્તુ ખરેખર ટ્રાય કરજો, મજા આવશે. સો ટકા આપણી જવાબદારી વાળી વસ્તુ છે, કારણ કે આપણે ક્વોલિટી વિડીયો લઈ આવી ગઈ. અને અહીંયા આવજો, ટેસ્ટિંગ કરજો, મજા આવશે. ચામુંડા કોર્નરમાં તો આવ્યા ફર્સ્ટ ટાઈમ આપણે એવું પહેલા ટેસ્ટિંગ કર્યું, પછી ભાઈ હારે વાત કરી છે, ઓનર જાય સમીરભાઈ. પણ ખાસ વાત છે કે ટેસ્ટિંગ કર્યા પછી સેક્શન શું કામ ન, કારણ કે અમે એટલી એટલી વસ્તુ ખાધી ને અલગ ખાધી, જામનગરમાં ક્યાંય નહીં મળતી. એના ઓનર સમીરભાઈ આપણી સાથે જોડાયા. સમીરભાઈ, કેમ છે? પેલા તો સમીરભાઈ, સ્ટાર્ટઅપ કર્યો કેટલો ટાઈમ થયો?
બસ જો મજા આવે. મારે ત્રણ મહિના થયા.
ત્રણ મહિના થયા. પણ મેં માર્ક કર્યું કે આપણું મેનુ છે ને હાવ ડિફરન્ટ જ છે જામનગર કરતા.
અલગ જ છે. તમને સુરત સુધી તમને આ વસ્તુ પકોડામાં આટલી આઈટમ, છ થી સાત જાતની આઈટમ છે. પછી ક્રેકજેક સેન્ડવિચ છે, ફ્લાવર ફ્રાય છે કે જે ફ્લાવર કોબીમાંથી હું બનાવું છું, બરોબર. પછી સ્પ્રિંગ બનાના છે. પછી પકોડામાં તો પીઝા પકોડા છે, તંદૂરી પનીર પકોડા છે, પછી તંદૂરી સોસીસ વાળા અલગ અલગ આવે ડિફરન્સમાં, બરોબર.
શું વાત છે,
પછી હોટડોગ છે, બર્ગર છે. બર્ગર આપણે ટીકીવાળું છે બનાવી છે, અને એમાં બે પ્રકારના હોય, એક રેગ્યુલર અને એક સ્પેશિયલ.
બરાબર, સ્પેશિયલ.
અને હોટડોગમાં એમ જ છે, એક રેગ્યુલર અને એક સ્પેશિયલ, પણ બંને ટીકીવાળા જ. અને એનો આખો સ્ટફિંગ અલગ હોય, એનું બેટર અલગ બનાવું છું. પછી એની અંદરની બધી જે મટીરિયલ એ બધું આખું અલગ જ હોય, હોટડોગનું ને બર્ગરનું
મેં માર્ક કર્યું પકોડાને તમે અલગ લેવલે લઈ ગયા છો.
અલગ જ લેવલ,
જામનગરમાં પકોડા બધાય વેચે છે, પણ કેવા કે સિમ્પલ મસાલા વાળા જ હોય અને દાલ વાળી બધીને નાખે તો એક્સ્ટ્રા થઈ ચટણી બટની નાખીને મીઠી ચટણી, લીલી ચટણી આ છે.
મસાલા વાળા જ. હા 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 બસ. હા, આ વર્ઝન તમને ક્યાંય નહીં મળે જોવા.
તમે દેશી પકોડા આખું ઇંગ્લિશ વર્ઝનમાં લઈ ગયા છો, કારણ કે અંદર mozzarella cheese, mayonnaise, tandoori sauce, તમારા સિક્રેટ મસાલા.
English mozzarella, હા હા બધા
અને ખાસ વાત કરી જોઈ કે ભારત ત્રીસ વીસ રૂપિયા પકોડા દે, એક પીસ હોય છે.
આપણે ત્રીસ
અહીંયા ત્રીસ માં તમને સારામાં સારી ક્વોન્ટિટી એક જણા થઈ જાય એટલી બે મોટી જમ્બો બ્રેડ એટલે બે પીસ આવે છે.
જમ્બો, હા જમ્બો જમ્બો ત્રીસ રૂપિયામાં જમ્બો બ્રેડના બે પીસ
શું વાત છે. અને સાહેબ આ વસ્તુ એ અલગ જે સ્પેશિયલ વસ્તુ છે, તમે મેં જોયું વેજીટેબલ ડાયરેક્ટ કટ કરીને રાખો, લાઈવ બનાવો છો. ઘણા ઘણા શું છે કે બર્ગર ટીકી બનાવીને રાખે છે, હોટડોગની ટીકી બનાવીને રાખે છે
લાઈવ જ. ના ના, આપણે ફ્રેશ માલ જ ખવડાવવાનો, ક્વોલિટીમાં કોઈ જાતનો કોમ્પ્રોમાઇઝ કરવાનો જ નહીં. મારા બધા સોસીસ રહ્યા એ ડોક્ટર કંપનીના જ, ઓટકરના જ આવે છે.
ઓડકરના. શું વાત
અને ચીઝે હું અમૂલનું જ વાપરું છું, મોઝરેલા ચીઝે અમૂલનું જ વાપરું છું.
શું વાત છે. એ ટેસ્ટ જોયું અહીંયા આવ્યો ને ત્યારે સૌથી પહેલા આપણે ટેસ્ટિંગ કર્યું, પહેલા સાહેબને પૂછ્યું કે પહેલા ટેસ્ટિંગ કરવા જ આપણે એક્ઝેક્ટલી મેં વિડીયો બનાવીને પહેલા ટેસ્ટિંગ કરી, મજા આવે તો જ તમારા માટે લઈ આવી, કારણ કે આપણે ખુદ ઉપર એક્સપેરિમેન્ટ કરી જી, પછી બીજાને મજા આવે તો જ વિડીયો કરવાનો હોય.
હા,
એટલે હું અહીંયા આવ્યો ત્યારે મોઝરેલા પકોડા છે, મોઝરેલા ચીઝ પકોડા, એ ગજબ વસ્તુ હતી.
એ મિલ્ક થઈ જ જાય,
ત્યારે મેં સાહેબને એવું વિચાર્યું કે આ ચીઝ મેલ્ટ થશે કે નહીં, તો તમે એકવાર ખાવ તો ખરા.
થઈ જ જાય.
ઈ કે ખરેખર ઈ ઈ ટાઈમે મને બહુ ટેસ્ટ લાગી ગયો ને પછી આપણે શૂટિંગ માટે આવ્યા છે. બાકી જે મસાલો છે એ આખો ડિફરન્ટ છે આપણો
ડિફરન્સ. હા, એ ઓનિયનમાં મારે બનાવવું છું, કારણ કે ઓનિયનમાં બનાવો હજી તમને તમે ગમે ત્યાં ખાધા હશે પકોડા, પણ એ ઓનિયન વગરનો હશે મસાલો, કે જેથી કરીને એ લોકોને સ્ટોર કરવો હોય તો એ સ્ટોર કરી શકે.
જી, બગડે નહીં.
પણ મારે ઓનિયન વાળો રહ્યો ને, ઓનિયન વાળો સ્ટોર ન થાય, એની લિમિટેડ છે ચોવીસ વર્ષ, ચોવીસ કલાક સુધી એ ટકે. તમે ફ્રીજમાં રાખો તોય ભલે ને બહાર રાખો તોય ભલે, એ બગડી જાય.
વધે છે તો તમે ફેંકી દો છો.
હું ફેંકી દઉં, આપણે વાસી ખવડાવવું જ નહીં.
તમે પોતે લેબ ટેકનિશિયન છો અને શોખ માટે કરો છો, શું વાત?
હા, મારા શોખ માટે.
લેબ ટેકનિશિયનને કેટલો ટાઈમ થયો? તમે ઘણા વર્ષોથી જોબ કરો છો, શું વાત?
મારે એમાં ચોવીસ વર્ષ થયા લેબ ટેકનિશિયનમાં.
આવો વિચાર કેમ આવ્યો કે આપણે,
મારે પહેલેથી મને શોખ જ હતો કે હું ઘરે હું હાલતા ને ચાલતા એ અલગ અલગ એક્સપિરિયન્સ બનાવતો કરીને અને ઘરમાં ટ્રાય કરતો.
હા,
પછી મારા ફ્રેન્ડ સર્કલ છે એને ટેસ્ટિંગ કરાવતો, તો બધાએ મને એમ કીધું કે તું હવે ચાલુ કર, અમે તને સપોર્ટ દેશી. તો મેં કીધું હાલો હું ચાલુ કરું.
કારણ કે આ
એટલે હવે ત્રણ મહિનાથી આ મારો ત્રીજો મહિનો અહીંયા ચાલે છે અને ત્રણ મહિનાથી અમે સ્ટાર્ટ કર્યું છે.
શું વાત છે,
બાકી મેડિકલ લાઇનમાં તો મને ચોવીસ વર્ષ થઈ ગયા, હું બે હજાર એકથી છું અને પ્લસ સામે હું સેનિટરી ઇન્સ્પેક્ટર છું કે મેં એસઆઈનો કોર્સ કરેલો છે અને મેં પાંચ વર્ષ ગવર્મેન્ટ જોબે કરી છે.
હા હા, વાહ, ઓહો, સાહેબ શોખ છે ને એટલે ખવડાવે ખવડાવે ગજબ લેવાનું. ક્રેકજેક સેન્ડવિચ કોઈ વિચારે ના કર્યું હોય એ વસ્તુ તમે ઇનોવેશન કરીને બનાવી છે.
હા, એ હા એ ઇનોવેશન.
શું વાત. સાહેબ એડ્રેસની વાત કરી, કઈ જગ્યાએ આવે?
મારું એક્ઝેક્ટ લોકેશન અત્યારે તો આ મારે ટાઈમ છે, ટેમ્પરરી છે. હું ગઈકાલે વहाँ શિફ્ટ થઈ જવાનો છે, જે બજરંગ વડાપાઉં છે ને એની એક્ઝેક્ટ સામે ને, અને અહીંયા નારિયેલવાળા છે
ડીકેવી ના કોલેજના ગેટ પાસે છે, સેન્ટ આન્સની સામે ડીકેવી કોલેજના ગેટ પાસે.
ગેટ પાસે જ નારિયેલવાળા છે ને અહીંયા.
અને તમે વિડીયો જોઈ રહ્યા છો ત્યારે લોકેશન ચેન્જ થઈ ગયું હશે.
હા,
અને ટાઈમિંગની વાત કરીએ કેટલાથી કેટલા વાગે?
ટાઈમિંગ છે ને સાંજના પાંચ થી દસ
પાંચ થી દસ. અને કન્ટિન્યુ ચાલુ જોઈએ ને રોજ, આમ તો
કન્ટિન્યુ ચાલુ જ. હા, એ ક્યારેક વળી ક્યાંક બારે જવું હોય પ્રસંગ લગ્ન પ્રસંગમાં તો રજા હોય, બાકી હા શનિ રવિ હા ના ચાલુ જ હોય.
જવાનું થઈ જાય. મેઇનલી આપણા લોકો શનિ રવિ વધારે આવતા હોય બાર, શનિ રવિ તો ચાલુ જ હોય છે. અને તમે એક સ્પેશિયલ વસ્તુ છે કે શુક્રવાર અને રવિવાર પંજાબી શાક બનાવો,
હા, પંજાબી એ નેચરલ, આજીના પોટા વગર અને ફૂડ કલર વગર, નેચરલ.
શું વાત છે?
હા, અલગ જ.
નેચર. એમાં ભાવ ક્યાંથી ચાલુ થાય છે પ્રાઇસિંગ?
હા, નેચરલ. એમાં અઢીસો રૂપિયા કિલો, પર કેજી અઢીસો, બસો પચાસ.
અને તમે એમ લોકો કી પ્રમાણે અઢીસો ગ્રામ પાંચસો ગ્રામ જેટલું જોતું આપી.
હા હા, એ રીતના કિલ્લાના ભાવે બનાવીએ.
સાહેબ આરે ટેસ્ટ વાત કરીને બહુ મજા આવી. તમે પણ જ્યારે આ બાજુ નીકળો, આપણો દાવા સાથે કે આટલી વસ્તુ તમને જામનગરમાં આ ક્વોલિટીમાં ક્યાંય એટલે ક્યાંય નહીં મળે, ભાવ ઓછો, સારી વસ્તુ. એટલે અમને ટેસ્ટિંગ કરીને બહુ મજા આવી. તમે પણ આવજો, ટેસ્ટિંગ કરજો, મજા આવશે. બોલું છું જો પકોડામાં જોઈ શકો tandoori paneer pakoda, pizza, chocolate, regular regular mayonnaise plus regular tandoori mayonnaise, એ પણ અલગ વસ્તુ, રેગ્યુલર પેરી પેરી માયોનીસ પકોડા અને છેલ્લે Regular mozzarella cheese mayonnaise pakoda સાથે હોટડોગમાં બે છે, હોટડોગમાં સ્પેશિયલ એન્ડ રેગ્યુલર, બર્ગરમાં સ્પેશિયલ એન્ડ રેગ્યુલર. પછી સ્પ્રિંગ પોટેટો, અત્યારે બહુ ટ્રેન્ડ નીકળ્યો સ્પ્રિંગ પોટેટોનો ખાવાનો લોકોનો, એ પણ બહુ સસ્તા હોય, ચાલીસ રૂપિયામાં છે. ફ્લાવર ફ્રાય છે, એ પણ અલગ વસ્તુ છે, ચાલીસથી શરૂઆત થઈ છે, જેમ આપણે સમીરભાઈ વિડીયોમાં કીધું. અને ક્રેક જેક સેન્ડવિચ જે ક્યાંય એટલે ક્યાંય નથી મળતી, એ માત્ર માત્ર ચાલીસ રૂપિયા ચાલુ થાય છે. ખરેખર મેનુ બહુ સસ્તું છે અને સામે સારી વસ્તુ ખવડાવે છે, એટલે આવા જેવું છે અને આવી જાજો. અને આપણી બીજી ચેનલ છે મિત્રો, તમે આ જે ફૂટેજ જોઈ રહ્યા છો ફૂડના એક્સક્લુઝિવ વહેલા જોવા કઈ જગ્યાએ અમે શૂટમાં જઈએ, શું કરીએ છીએ, તો આપણા મિત્ર ઓમભાઈની બીજી ચેનલ છે એજે બ્લોગ્સ કરીને, જે યુટ્યુબમાં છે ને, આપણે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપી દઈશું. અને તમને વહેલી જો ખબર પડે કે દિવ્યેશભાઈ ક્યાં શૂટિંગ કરે છે, શું કરે છે, તો બધું આ આ આ જગ્યાનું શૂટિંગ તમે જોઈ એની પહેલા લગભગ આ બ્લોગ્સમાં આવી ગયું છે. એટલે એમાંય સપોર્ટ કરજો, આનો સપોર્ટ કરજો ઓમભાઈને પણ, અને એમાં ને એમાં સારા સારા કન્ટેન્ટ તમને જોવા મળશે. ચામુંડા કોર્નરમાં તો હવે આ ટેસ્ટિંગ કર્યું, કોઈ મજા આવી છે મિત્રો. ખરેખર છે ને પેટ ફૂલ થઈ ગયું છે અને જે ભાઈએ ખવડાવ્યું છે પ્રેમથી, જબરદસ્ત વસ્તુ હતી પીઝા પકોડા. જામનગરમાં આ વસ્તુ તો મેં તો ફર્સ્ટ ટાઈમ ખાધી. પકોડામાં અલગ જ પકોડા મારા વન ઓફ the favourite વસ્તુ છે. અહીંયા આપણે રાજુભાઈના બપોરે તો ખાતા હોઈએ છીએ, પણ હવે સાંજનો ભાઈનો ટાઈમ મળી ગયો છે કે સાંજે કંઈક અલગ ખાવું હોય તો અહીંયા પહોંચી જ જવાનું છે. એટલે પકોડા ખાઈને મોજે, ખાસ કરીને સેન્ડવિચ, રેગ્યુલર સેન્ડવિચ અલગ જ ઇનોવેશન છે, તમને આખા ગુજરાતમાં ક્યાંય એટલે ક્યાંય નહીં જોવા મળે. અને સાથે આપણે બીજું ખાધું હોટડોગ. હોટડોગની ક્વોલિટી બેસ્ટ હતી, ક્વોન્ટિટી સારામાં સારી હતી કે એક જણાને આરામથી થઈ જાય. હોમ ભાઈ બેને થઈ ત્રણ વસ્તુ ખાધી, અમારું પેટ ભરાઈ ગયું, એવું ફૂલ થઈ ગયું. એટલે ખરેખર બહુ મજા આવી. તમે પણ આવજો, ટેસ્ટિંગ કરજો, મજા આવશે. અને અલગ અલગ ટાઈપની ઘણી વસ્તુ છે, સ્પ્રિંગ પોટેટો છે, ફ્લાવર ફ્રાય છે, એટલે બહુ મજા આવે એવું મેનુ છે ને સસ્તો ભાવ છે. લોકેશનની વાત કરીએ તો સેન્ટ એન સ્કૂલ છે એની એક્ઝેક્ટ સામે અને ડીકેવી કોલેજની બરોબર બાજુની, ડીકેવી કોલેજ છે એનો ગેટની બરોબર બાજુમાં જ છે અને નામે ચામુંડા કોલેજ, તમને તરત જ મળી જશે. પ્લસ આપણે નંબર આપી દઈએ ભાઈના ડિસ્ક્રિપ્શનમાં, નામ, નંબર, લોકેશન અને વિડીયોના સ્ટાર્ટિંગમાં અહીંયા પણ તમે નંબર જોઈ શકો છો, એટલે તમને એને ઇઝીલી મળી જાય. એટલે વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. આવા આવા સારા સારા સારી જગ્યાના ક્વોલિટી વિડીયો જામનગરની નંબર વન ક્વોલિટી ચેનલમાં આવશે. મળે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી અમને આપો રજા. અને જે લોકોને ટેસ્ટિંગ કર્યું કમેન્ટ કરજો મિત્રો, સબસ્ક્રાઇબ કરીને જાજો. મળે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.